સહકારી ક્ષેત્રમાં રાજકીય દબદબો જાળવી રાખવા મેન્ડેટ આપવાનું શરૂ થયું છે, પણ એપીએમસીથી માંડી અને ડેરીમાં મેન્ડેટનું રાજકીય દંગલ બરોબર જામ્યું છે અને હવે આ મેન્ડેટની લમણાઝીક વચ્ચે એશિયાની સૌથી મોટી ડેરીમાં ચૂંટણીનો ચક્રાવો શરૂ થયો છે. ડેરીમાં ડિરેક્ટર પદ મેળવવા માટે ખરાખરીનો જંગ જામશે તે નક્કી, પણ તે પહેલાં શું ભાજપ કે પછી કોંગ્રેસ કે પછી અન્ય કોઈ નેતાઓ નવા જૂની કરશે? શું છે આખો મામલો, આવો જાણીએ. નમસ્કાર, હું છું રિયાઝ, સ્વરાજમાં આપનું સ્વાગત છે. એશિયાની સૌથી મોટી બનાસ ડેરીના નવા નિયામક મંડળની ચૂંટણી જાહેર કરવામાં આવી છે. આગામી દસ ઓક્ટોબરે બનાસ ડેરીના સોળ ડિરેક્ટર પદો માટે મતદાન યોજાશે. મતગણતરી અગિયાર ઓક્ટોબરે હાથ ધરવામાં આવશે. આ ચૂંટણી કુલ સોળ ડિરેક્ટરોની બેઠકો પર વિજેતા થયેલા નેતાઓ બનાસ ડેરીના સંચાલનનું ભાવિ નક્કી કરશે. બનાસકાંઠા જિલ્લાના સહકારી ક્ષેત્રમાં મોટી હલચલ જોવા મળી રહી છે. એશિયાની સૌથી મોટી અને બનાસકાંઠાના પશુપાલકો માટે જીવાદોરી સમાન બનાસ ડેરીની નિયામક મંડળની ચૂંટણી જાહેર કરવામાં આવી છે, જેને કારણે સમગ્ર જિલ્લાનું સહકારી રાજકારણ ગરમાયું છે. બનાસ ડેરીની ચૂંટણી હંમેશા બનાસકાંઠા જિલ્લાના સહકારી માળખામાં એક મહત્વપૂર્ણ ઘટના રહી છે અને આ વખતે પણ પરિસ્થિતિ કંઈ અલગ નથી. આ ચૂંટણીનું પરિણામ બનાસકાંઠાના ડેરી ઉદ્યોગ અને હજારો પશુપાલકોના ભવિષ્ય પર સીધી અસર કરશે. બનાસ ડેરીના ચેરમેન તરીકે હાલ શંકર ચૌધરી કાર્યરત છે. ઉત્તર ગુજરાતમાં ભાજપના દિગ્ગજ નેતા ગણાતા શંકર ચૌધરી વિધાનસભાના અધ્યક્ષ પણ છે અને સાથે સાથે બનાસ બેંકમાં ડિરેક્ટર છે. આ સિવાય બનાસની બેન તરીકે જાણીતા થયેલા સાંસદ ગેનીબેન ઠાકોરે જ્યારે વાવ બેઠક પરથી એમએલએ તરીકે રાજીનામું આપ્યું, ત્યારબાદ આવેલી પેટા ચૂંટણીમાં શંકર ચૌધરી અંદરખાને એક્ટિવ હતા, જેઓ ભાજપના રણનીતિકાર માનવામાં આવે છે. આ વખતે સ્થિતિ કંઈ અલગ નથી, પણ મેન્ડેટ પ્રથાને લીધે ભૂતકાળમાં પણ ઇફકો ડિરેક્ટરની ચૂંટણીમાં ભાજપના સત્તાવાર ઉમેદવાર હારી ગયા હતા, જ્યારે ભરૂચની દૂધધારા ડેરીમાં પણ મેન્ડેટ સામે મોરચો માંડનાર ઉમેદવારોને પક્ષમાંથી હાંકી કાઢ્યા છે. ભાજપના ધારાસભ્ય અરુણસિંહ રાણાએ પોતાની જ પાર્ટીને પડકાર ફેંક્યો હોય તેમ એવું કહ્યું છે કે અમે દૂધધારા ડેરીની ચૂંટણીમાં કમળના નિશાન વિના ચૂંટણી લડીશું અને જીતીશું. હવે બનાસ ડેરી, જે એશિયાની સૌથી મોટી ડેરી ગણવામાં આવે છે અને આ ડેરીના બોર્ડ ઓફ ડિરેક્ટર્સ માટે જે ચૂંટણી જાહેર થઈ છે તેના પર ભાજપ, કોંગ્રેસ સહિત અનેક નેતાઓ અને રાજકીય વિશ્લેષકોની સીધી નજર છે. શું થશે તે સમયની સોગઠી પર છોડી દઈએ. વર્તમાન સમયે શંકર ચૌધરી અને તેમની ટીમ કાર્યરત છે.
જો કે શંકર ચૌધરી અને સામે ગેનીબેન ઠાકોર હોય, ગુલાબસિંહ રાજપૂત હોય, આ બધા જ એકબીજાના પ્રતિસ્પર્ધકો છે. બનાસ ડેરીમાં ચૂંટણી જાહેર થઈ છે, ત્યાર પછી ઉમેદવારી પત્ર ભરવું, પાછું ખેંચવું, મતદાન, મતગણતરી, આ તમામ સમયગાળા દરમિયાન ભારતીય જનતા પાર્ટીના રણનીતિકાર અને દિગ્ગજ નેતા શંકર ચૌધરી કઈ સોગઠી રમે છે, કઈ ગોઠવણ કરે છે અને ચૂંટણી જીતવા માટે કોણ કેટલું પ્લાનિંગ અને આયોજન સાથે કામ કરે છે તે આવનારો સમય બતાવશે. પરંતુ અહીંયા મુખ્ય મુદ્દો એ છે કે સહકારી ક્ષેત્રમાં મેન્ડેટ આપવાની જે પ્રથા શરૂ થઈ છે, એ મેન્ડેટ આપવાની પ્રથા ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલના કાર્યક્રમમાં થઈ હોય એવું લાગી રહ્યું છે અને એને કારણે અન્ય કોઈ પક્ષો તો ઠીક છે, પરંતુ ખુદ ભાજપને ભોગવવાનો વારો આવ્યો છે. અને એના બે ઉદાહરણ ભૂતકાળમાં આપણે જોયા. એક દૂધધારા ડેરીનું ઉદાહરણ અને બીજું ઇફકો ડિરેક્ટરની ચૂંટણી જે થઈ તેનું પણ એક ઉદાહરણ છે. હવે આમાં બનાસકાંઠા જિલ્લો જે છે તે સોળ ડિરેક્ટરો, બનાસકાંઠા જિલ્લાનું રાજકારણ જેની ઉપર આખું મંડરાયેલું છે, એવા સોળ ડિરેક્ટરો કે જે બનાસ ડેરીનું સંચાલન કરશે. હવે એની અંદર ભારતીય જનતા પાર્ટી માટે કેવા ચઢાણ છે, કપરા ચઢાણ છે કે લોઢાના ચણા છે, એ તો સમય બતાવશે. કોંગ્રેસ અથવા તો અન્ય કોઈ નેતાઓ કે પાર્ટીઓ શું કરે છે તેના ઉપર પણ ખાસ નજર રાખવી જરૂરી છે. તમને શું લાગે છે? તમારા અભિપ્રાય કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવશો. ધન્યવાદ.